જ્યારે વરસાદ એટલે ફ્લડ આવ્યું હતું એ ટાઈમે બધી જગ્યાએ ચારે બાજુથી પાણી ત્રણેક કલાકમાં જ આખું બધું ભરાઈ ગયું અને -1, -2 અને ઇવન ગ્રાઉન્ડ ફ્લોર પર પણ પાણી આવી ગયું હતું. એટલે બધા ઉપર દુકાનો અને બધાની અંદર પાણી આવી ગયું. સ્વાભાવિક છે કે જ્યારે -1માં પાણી હોય તો -2માં તો બહુ જબરજસ્ત હતું. પરંતુ હમણાં આજની પરિસ્થિતિમાં જે જોવા જઈએ છે, અમે લોકો છેલ્લા 10 દિવસથી પાણી કાઢ કાઢ જ કરીએ છીએ અને છતાં પણ પાણી રાત્રે પાછું ભરાઈ જાય છે. હવે આ ક્યાંથી પાણી આવી રહ્યું છે -2ની અંદર એ સમજ પડી નથી રહી અને નીચેથી પાણી આવી રહ્યું છે. એટલે દરરોજે લગભગ 6 ઇંચથી 1 ફૂટ જેટલું પાણી પાછું વધી જાય છે અને જમીનમાંથી પાણી નીચે હવે નીકળી રહ્યું, તો એ અમારા માટે થોડુંક ચેલેન્જ છે. અને હજુ પણ જો કે હમણાં પાર્કિંગ નીચે -2ની અંદર તો કોઈ નથી હમણાં, પરંતુ સફાઈની પ્રવૃત્તિ પ્રક્રિયાઓને બધી ચાલુ થઈ ગઈ છે. નીચેથી જે પાણી આવે છે એનું સોર્સ ખબર નથી પડી રહી અને બ્રેક થઈ ગઈ છે, ફ્લોર આખી તૂટી ગઈ છે અને તિરાડ થઈને એમાંથી પાણી નીચેથી ઉપર આવે.